હેલો, સ્વાગત છે તમારું આજના એક નવા ગેમ પ્લે વિડીયોમાં. આજે આપણે ફરીવાર આવી ગયા છીએ માઇનક્રાફ્ટ વન બ્લોક સર્વાઈવલ સિરીઝમાં. તો લાસ્ટ ટાઈમ આપણે એક એમરલની ટ્રેડ કરી હતી, જેમાં અહીં એક સ્ટેક આપણે એમરલ લીધા હતા અને આ વખતે આપણા ભાઈબંધને પણ આપણે લાયા.
क्या बात है।
અને આજે આપણે બનાવવાના છીએ આપણા અમારા બે હાટું એને ડાયમંડ આર્મર. આખું ડાયમંડ આર્મર બનાવશું ને એક નવું ટૂલ પણ આવ્યું છે, એને પણ આપણે વાપરીને ચેક કરશું. અને આપણો જણકો થોડોક છે ને સ્લો હાલે. આપણે બટેકા શેકાવા મીકાતા, આગો રે બટેકા શેકાવા મીકાતા એ આપણે લઈ લઈ. આ વિલેજર જો બધા કેવા હેઠા ઉતા, આમાં જો બટેકા મીકાતી લઈ લઈ આપણે. એ તારા ઘરે હે ને ખાવાનું, આવીને તરત ચોરી કરવા માંડ્યો.
ના, ખાવાનું નહીં, ખાવાનું લાવ.
ये गरीब।
રે આપું પેલા ચોરી કરી બધું પેલા મીક દેજે,
કઈ લીધું જ ને.
લીધું ને. હાલ આજ તને હે ને ડાયમંડ આર્મર ગિફ્ટમાં આપવાનું હે. તો એને પેલા તને બટેકા થોડાક આપી દો વીક જેવા. હાલે બાવી રેડી.
હા.
હવે તારે હે ને બધા જે ટૂલ બુલ બનાવવાનું ને બનાવી લે, કારણ કે આપણે હે ને આયરન ફાર્મ બનાવ્યું તું નતો ને, આવ્યો જ નહીં ને હજી જે કીધા.
ના,
તો આયરન ફાર્મ બનાવ્યું મોટું જબર, જેમાં હે ને ચેટલા આયરન આ તારે ઘડીક વારમાં.
બનાવી લઉં છે જોતું.
હા બનેલ બનેલ. હાલ હું આ હું તો હું તું હવાર કરવી રે એકવાર. હાલ હવાર કરવી રે એકવાર.
હા.
લે લે હુઈ જા, હુઈ ગયો. તો ફાઇનલી હવાર થઈ. આ હું કર્યું,
હા.
આ હું કર્યું, આ બનાવવાનું બનાવીને ઓલામાં લીધું હે ને,
હા, તે કીધું.
कैसा लगा मेरा मजाक? <laughs>
અહીંયા આપણે ન લેવું, મીક દે પાછું, મીક દે પાછું, મીક દે.
હા.
આપણે ને વિલેજર આગળ એન્ચેન્ટિંગ લેવાનું. આપણે આ બે રહ્યું ને એન્ચેન્ટ પછી કરી વારશું. અત્યારે મીક દે પાછું ચોર. અને એને બહુ ધ્યાન રાખવું પડે. ફટોફટ ને આપણે જઈ આયરન ફાર્મે અને ચેક. એટલે આ બહાર નીકળી ગયું પછી કેમ વસી જાય. આ આપણે ને બે ડાય આખું લેવું જોઈશે. અને જગ્યા થોડી છે ને આપણે આગળ. હા હે હે કેમ નથી આવતું? આને ને આપણે આમ સાઈડમાં શોર્ટ દે બેડ ને, એટલે હે ને નડતા માટે. હાલ આપણે જો આમ સામે આયરન ફાર્મ હિંકા.
હા, આયરન ફાર્મ.
હા હા, હાલે જા હાલે જા હાલે જા, એમને હેઠો પડતો નહીં.
એમ જ કે ખરકતું લાગે.
ઈ અંદર મીંદાણા ને એવું આવે, ગોલમ ને એવું. આપણે આયરન ઘણું આવી જાય આમાં, એને આવું તૂટો જ ન દેખાય હે એમાં આયરન. અત્યારે જ આપણે આયા એટલે હરખું નથી દેખાતું, થોડુંક જાજુ નથી. હમણાં હે ને આયરન ભેરા થવા દે ને પછી ને એને હે ને આપણે ટ્રેડ કરવાની વિલેજર આયરે. તો હાલ અત્યારે એને પાછા વહી ગયા અને વિલેજરને હે ને આપણે નોકરી આપી. આપણે એક વસ્તુ એવું આવ્યું છે ટૂલ, એ આપણે હે ને હમણાં બનાવી, હું તમને દેખાડું અત્યારે જૈન ક્રાફ્ટિંગ ટેબલમાં. એ આપણે બનાવશું અને કેવો ડેમેજ દે, કેવું કામ આવે એ હું તમને દેખાડું. આ વખતે અપડેટમાં આવ્યું નવું. ક્યાં ગયું ક્રાફ્ટિંગ ટેબલ, જો હું તમને દેખાડું.
આ જો આ રહ્યો આ એરો, આ એરો આવ્યો હોય એ આપણે ડાયમંડનો પાથરો જ બનાવશું. આપણે ઘરે પડ્યો છે ડાયમંડ કા હે ને?
હા હે.
ક્યાં હે લાય તો આ રહ્યો ડાયમંડ, આપણે ઘરે બહાર પડ્યા. હું હવે એરો બને જો ઉપર એ રેસીપી અનલોક થઈ તો એ આપણે એરો બનાવીને ચેક કરી એકવાર. આ નવું ટૂલ કેવું કામ કરે, સી રીતે કામ કરે.
હા,
ઓ ભાલું ઠોકે એકવાર તમામ જુઓ આ રીતે. <laughs> એ અહીંયા તો, અહીંયા તો તાર જોઈએ.
એ મને દે તો. હા.
અરે એકવાર તું ટ્રાય કર, ચેક કર. જો તો મન ઠોક તો કેટલોક ડેમેજ દે. એમ નહીં, ઓય ઓકે મારવાનું મારવાનું.
તો
હા, એક હાર્ડ ઉપાડે, બીજું હાર્ડ ઉપાડ્યું એટલે એ રહ દે તું મારી વારે આવો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા લાય તો મને આપ તો.
એ મને તો ખબર ન પડે.
એવું નથી, આ ટૂલનું હે ને મને ખબર હે, આપણે જેટલા સ્પીડમાં જઈને એટલો વધારે ડેમેજ આપે આપણને. તો આપણે અહીં લઈ તો મને આપ તો એકવાર જીવ હે ને ફૂલ કરવાનું, પછી તું તોડી નાખ અને મન ઠોક.
હા.
આવડશે ને? કઈ બાજુ વહી ગયો ચોર? વહી ગયો શું લઈને બધું? લે કિંકાઈ ગયો. હલો, આ બેઠો જો ચોર કઈ કા ડાયમંડ નું હે આખું.
હા,
હાલ તું એકવાર ટ્રાય કર, અહીંયા દોડી નાખીને મન ઠોક કેટલા હાથ ઉપાડે જોવું.
ચેવડતા
ઓ લો મારો નીકળી ગયો.
એ
હાલ હું આમ બાજુ, આમ બાજુ રે રે, એમ નહીં, આ બાજુ ઠોકવાનું આપણે ઓલું જે આવે ને બટન અહીંયા એમ.
ચેવડતા કામ કરે.
જો હારો નીકળી જાય.
તો થાતું જ ના.
એકવાર ટ્રાય કર, પડખે આવીને માર માથ રાખીને ઠોકવાનું.
હું દોડીને આવ્યો.
એમ નહીં, નહીં આવડે આ નોબડાને આવડશે જ નહીં.
થયું. હા, તું કર, મને આવડતું જ ના.
પણ એ ખબર જેમ પડશે જેટલા હાથ ખાલી થાય તું મને કહેજે.
હા.
આવું એમ ઉભો રહી જાય.
હા.
આર્મર ઉતારવાની ને આર્મર વગર આપણે જોઈએ કેટલો ડેમેજ પડે. હમણાં મેં આયરન નું આર્મર પહેર્યું તોય આપણને પડ્યો તો કેટલા દોઢ હાથ નો પડ્યો, દોઢ હાથ નો પડ્યો તો કેટલો પડ્યો?
3 8.
3 હાથ. ઓહો હો, ખતરનાક હે
ત્રણ નહીં, એક અડધું રે.
એવું હે. 3.5
હા,
તો ઘણું ખતરનાક હે.
હજી ફૂલ દોડીને આવ્યો તો
હજી આને એન્ચેન્ટિંગ આપણે કરી તો કેટલું ખતરનાક ગણાય. આવું હો, ઉપર જઈએ. હવે જો તો એટલે જ ઉપાડે.
એટલા જ પડે. હા,
તો આપણે એને એક કામ કરશું, આ ઘોડામાં થઈને સેડલ પહેરાવવાશું, મારવાનું થાય ને તે ધોળીને મારશું. ઘોડો જાજુ દોડે તો હાલ હવે એને આપણે વિલેજર ચાઈ ગયા એમને આગળ જો ઓલી ખેર મેં ટ્રેડ કરી હતી તને દેખાડું એમરલની.
વિલેજ
ચા મીક દીધા. આખો એક સ્ટેક હતો એમરલ, જો એક આમાં પડ્યું છે.
શું ક્યાં હે?
આ તારા કામ એક તારા ઘરે હતું
આમાં નહીં છે.
ને, ક્યાં ગયું? અહીંથી જ મીક્યું તું. રે ગયો. આ ચેસ્ટ એકવાર કરવા દે. નથી. આ હું તારા હાથમાં? ઉપર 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 ચોર ઉપર.
શું
તારા હાથમાં હું હતું? આ વિલેજર ને કે આ કરો નહીં લે, મને આ કવાડો અડી ગયો ને બીક લાગે. જો બાઈને ઉભો રહ્યો, તું આમ બહાર નીકળીશ એટલે તું બહાર નીકળી જઈશ. હે હે આમ આંકા તો રે.
બટેકા પાકતા નથી લાગતા.
હે હે નીકળ.
એટલે આ એમરો જીડા મને તો
જો અહીંયા જ ઉભો રે, આડોડિયા આવા હે એનું આગળ. એ અહીંયા તો, ઓય અહીંયા આય.
આમાં પડ્યા તો જો. આમાં એમરો જીડા, તમારું યાર ગીચું ફાટી ગયું લાગે.
ગીચું ફાટી નહીં ગયું, તું બધી ચોરી કરી ગયો. અહીંયા આ દરવાજો ખોલીને અહીં કર, ઓલાને મેં કર આને ગરીબને.
હે એ ગરીબ લે
ચો બારો કાઢી વેરો. અરે એને હાટું તો હું બારો નતો નીકળતો. આવી જાય, કઈ બાજુ જાય હે?
એ આ કેમ દીકરા નીકળી?
ભાઈ ભાઈ, તાર જેટલું ભાગવું એટલું ભાઈ. હાલ દરવાજો ખોલજે.
દરવાજો ખુલેલો છે.
જો જો જો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે આ મગજનું દહીં કરી વારે. આમ ભાઈ કરજે અંદર ભજે. ભાઈ બે બે હવે રવા દે ને. અને એમરલ લાય પાછા, મારવો પડે એ પેલા લાય ને ખાવ પતાઈ દે. ક્યાં જાય છે ચોર? ઉભો રે તો લાય ચાય પર.
દઈ દીધા, દઈ દીધા મને.
ના અડધા જ છે, 32 છે. હા નહીં નહીં નહીં, હવે હા હવે રેડી. એક એમરલ તારો હતો, હાલે
લે
એક જ તે હો.
એક કેમેરાથી હું ટ્રેડ કરીશ વિલેજર પાસે.
જો આપણે બટેકાનું ફાર્મ અસલ કામ કરે. ઓલી ફેર ઘણા બટેકા નીકળ્યા તો એમાં
ઓય વિલેજર લાઈક હા ટારેક દે કાળા કલરનું જેકેટ, એ કાળા કલરનું કંઈક દે.
ઈ તો ઘણું બધું આપે. અગર તો મારી હું હે લેધર નું હે, લેધર ના લુગડા આપે ઈ આપણે ન જોતા. આ શું આપે આવું? વાહ, ડાયમંડ પિકેક્સ ને એવું દેખાડે.
કાળા એમ
તારે આગળ એક જ એમરેલ એનું કઈ નું આવે લુક. તો આપણે ને પેલા જ ને ડાયમંડ નો કવાડો બનાવવો હોય, કારણ કે આપણે ઝાડવા મોટા થઈ જાય ને એ કાપવા થાય.
દેશી દેશી.
આમને હજી જુઓ ટ્રેડ ઓલી નથી કરી, 8 8 તો અહીંયા ઓલા લે જ છે આયરન. તો
મારા ભાઈઓ આવા જ છે હાવ દો એટલે યાર કુછ તો દે દો.
આપણે એક પિકેક્સ તો હે આપણે ઘર, સવાલ હે મારા ઘર. એ હાલે હવે હે ને તારે ટ્રેડ કરવી હોય ને તો આયરન ફાર્મે આય, આયરન ભેરું કરવાનું.
હા મારા ભાઈઓ હાવ નકામા હોય, કઈ દેતા જ ના.
હાલ ઈ તારા ભયું નકામા કામ ખોટા. હાલ તો તારા જેવા જ છે ઈ.
ફટોફટ આયરન ફાર્મે આય, નકર હું ટ્રેડ કરીને એમરલ્ડ લઈ લઈશ ને પછી આપીશ નહીં.
હા આવ્યો.
આપણે હે ને બીજો વિલેજર મેકો જશે, આપણે આર્મર વાળો વિલેજર બીજો આવે. જો ગોલમનું ફાર્મ આપણે અસલ કામ કરે. અત્યારે હજી આવ્યો જ છે આ પેલો જ ગોલમ. તું અહીં બેવીશ તો હું બીજું કામ કરું વિલેજરનું.
હા.
આ એને બેજો, આ ગોજાતર ગોલમ નહીં આવે,
હા. હા.
નક્કી રખડવા વહી આવ્યો. હવે એનું ફટોફટ તો વિલેજર હાટું હે ને ટેબલ બનાવવું એટલે કામ કરે ઈવડે, નોકરી કરે. તો એના માટે તો આપણે ઓલો જેકેટ વાળો બનાવવો જોઈશે. તો એના માટે આપણે હે ને અહીંયા એક ટેબલ હતું આપણે અગર ક્યાં ગયું ફર્નેસ હતો આપણે અગર બ્લાસ્ટ ફર્નેસ કે એવું કંઈક છે નામ, આમાં નથી. તો આપણે એ જેકેટ ને એવું છે ને એ રહ્યું આપશે વિલેજર. તો આમાં ચાય નથી, ક્યાં ગયું ઓલી ખેર મેં મીક દીધું. આ રહ્યું જો, આ ફર્નેસ આપણે લગાવીને આની નોકરી કરી આપણને જેકેટ ને એવું આપે. તો અહીંયા જ લગાવી દે આને. કોણ નોકરી કરશે આની? એ કઈ નહીં. હે
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
ચાર જણા હો, ચારે નોકરી કરો હો. એ ભાઈ તારી નચર વાગો રે ભાઈ, ઓલા નોકરી કર. હા જો હવે નોકરી કરી એને. હવે આને આપણે પાછું લગાવી દઈએ. તો હવે આ રહ્યું હું આપે પેલા જોઈ જોઈ. તો આપણને પેલા છે ને આયરનનું જેકેટ આપે નવ ઓલે, તો છેલ્લે આપણને આ રહ્યું ટી શર્ટ આપશે. તો અત્યારે આપણે એને આને અગર ટ્રેડ કરવું જોઈશે, આ રહ્યું જબરજસ્તી ટ્રેડ કરવું જોઈશે. આપણે આ કઈ કામમાં જ નહીં આવે તો આપણે ટ્રેડ કરી. તો આપણે અગર એમરલ્ડ તો થઈ રહ્યા 6 જેકેટ તો માં ને યાર. તો આપણે એક બદલાઈ વાળી, આપણે થોડુંક ડેમેજ પડી ગયેલું છે. અને આ એકાદ ચેસ્ટમાં મૂકી દઈ પાછા, કેમ નહીં જતા? હા વહી ગયા. હાલો તો ફટોફટ આ બીજા મૂકી દે ને ડાયમંડ હારે લઈને રાખડું મારી બરી જઈશ ને તો વહી જઈશ બધું. હવે પણ આપણે ચિંતા નથી, વિલેજર આગળ ને બધું આપણે લઈ શકીએ. એ ગોલામ આવે છે ને અહીંયા,
હા આવે હે.
જો ચા સડી ગયો. અહીં દેખાશ તું મને, અહીં દેખાશ.
હા.
ઠેઠ ડેગડી કરીને ચા સડ્યો. તારે આયરન ના લુગડા જોઈએ તો આપી ગયું.
ના.
તો આપણે ને અહીં થોડાક સ્ટોન બોનની જરૂર પડે ને તો અહીં તોડવા જોઈશે. અત્યારે કઈ નહીં હોય, ખાલી પડ્યું. આ રહ્યું. આને આપણે એન્ચાન્ટિંગ કરી શકીએ કે નહીં એ જોવું. હા શું થાય? આ મરી જઈ શકે? જો લે ચેક કરું. ના સ્પીડ નથી એટલે એક ઓલે મરી જ જાય. આપણે આને જેટલું સ્પીડમાં જઈને મારીને એટલું આપણે ઓલો શું કે વધારે ડેમેજ દે.
તો હવે ને ફટોફટ એને ઓલો આયરન લઈને આવે ને એટલી જ વાર આપણે પછી ટ્રેડ કરવાનું ચાલુ કરીએ આની હારે. અને બીજા હે ને હું ફર્નેસ બનાવવાનું ત્યાં એ આયરન લઈને આવે ત્યાં. તો આમાં ફર્નેસ શીનું બનાવ્યું, મેં બનાવ્યું હતું એકવાર પણ યાદ નથી રહ્યું. તો જોઈ જોઈએ આપણે આમાં. હા, આપણે જો ઓલા સ્ટોન શેકીને આયરનની થોડીક જરૂર પડશે, એટલે એને સ્ટોન શેકેલા લગભગ આમાં પીડ્યા હતા. આ ભાલું અહીંયા આઘું રાખો ને ઘડીક વાર, ઘડીએ ઘડીએ ઠોક ઠોક જ કરજો. આવા આપણે જોઈએ સ્ટોન તો શેકી શેકીને આવા કરવાના છે. તો આમાં છે સ્ટોન આવો, જો આ રહ્યું એક જોઈ છે. બીજા સ્ટોન ક્યાં છે? બીજા સ્ટોન આમાં છે નહીં, તો આપણે શેકવા જ જોઈશે. તો આપણે ફર્નેસ આ છે જો આમાં મૂકી દઈ શેકાવા. તો ચાલો હે ને હું ફટોફટ હે ને આ રહ્યું ફર્નેસ બે ત્રણ બનાવીને પછી મળું. અને થોડાક વિલેજરને બટેકા ખવડાવી દઉં, એટલે હે ને થોડાક વિલેજર વધે અને એક આપણે બેડ લગાવી દઈ.
A few moments later.
Finally મિત્રો આપણે ટેબલ બનાવીને હે ને વિલેજર હોત આવી ગયા આપણે. જો અહીંયા બટેકા છે એટલે ખવડાય, પણ હવે ના આવતા બસા ના છે એટલે ઝીણા ઝીણા આવી ગયા. જો આ આપણે લગભગ આ બેડ લગાવીને એટલે જ આવતા લાગે. 1 2 3 4 5 ને 6 અને 7, હાથે જણ 3 4 5 6 7. આ જો આપણે બેડ લગાવીને એટલા જ આવે છે. તો આપણે બેને બેડ છે ગયા, આપણે બે ક્યાં હોવા જઈશું?
હા,
જેટલું આયરન ભેરું થયું
ઘણું થઈ ગયું.
રે આવું હવે જેટલું હોય એટલું અત્યારે લેતો આવીને રે, હું આવીને લઈ લઉં. તો તારે અગર તું પછી અડધું આપીશ મને. આ ગોજે અહીંયા હવે. તો જો ચેસ્ટ તરત ખોલવા માંડ્યું, જો કાઢી લીધું બધું. લાય આયરન લાય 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 લાય, નાખ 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 ને ગેઠો નાખું.
આ નાખી દીધું, થોડુંક બગાડ્યું તો.
અને આર્મર ને બાર્મર આમ જો આને અહીંયા રખાય, બધું બનાવી લીધું. કેટલા 3 સ્ટેક 4 સ્ટેક થયા એવું કંઈક આવ્યું. હવે ને ફટોફટ જઈને એમની હારે ટ્રેડ કરી. અને ઓલી ખેર નો આવે તમે હે ને વિડીયો ન જોયો ને તો જોઈ લેજો. આપણે એમાં એક સ્ટેક એમરલ્ડ નો કર્યો હતો. અને એ વખતે આપણે આયરન હોત વધ્યું હતું, એક ચેસ્ટમાં મેં મૂક્યું હતું, અત્યારે આપણે કામ આવશે. માર વારી ખેલતા આવું જ થાય, આપણે પેલા વહી જાય ને આપણે બહાર રહી જઈએ.
ના, હું તો ક્યું ને જગ્યા જ ખાલી પડી હે.
એમાં મૂક્યું હતું આપણે
હુઈ જાય લા.
આ રહ્યું. જો આપણે આમાં આયરન મૂક્યું હતું, અહીં બધું એને એક બાજુ ગોઠવી દઈ હેઠે. એમને આગળ હવે જેટલી ટ્રેડ કરવાની થાય શું ખબર
બજારો ખારો થાય હે.
કોણ.
અરે
હા તો એના બેડમાં હુઈ ગયો.
હા, યા કોઈ ના હોતું તોય. ઇધર આજા.
શેમ યાર તને ઊંઘ નથી આવતી? હુઈ ગયો.
એટલે હુઈ
આ મારું બેડ, હાલો હુઈ જાય એકવાર હવાર કરવે.
હવે ને હવાર કરીને આપણે ને એ વિલેજર હારે ટ્રેડ કરીએ, આપણને શું આપે આગળ, ડાયમંડનું આર્મર આપે, ચીવ આપે. હવે જોઈ આ રહ્યું છે ને આંખ વાળા રહીએ ને એને ટ્રેડ કરવાની. એ ચાર ચાર આંખ વાળા રહીએ, જો ચશ્મા વાળા.
હે
આ ભાઈ બે, અરે ઈ નહીં, આ બે, આ બે, આ બે, આ ચશ્મા વાળા રહીએ ને એને ટ્રેડ કરવાની છે.
ક્યાં અહીંયા? હા
હાલો હું તને આયરન આપું. આમાં એ જઈ ગયું, ક્યાં ગયું આયરન? મેં ચીક મેકી દીધું. આ રહ્યું જો. હાલે હાલે, આ રાખજે. આ ત્રણ સ્ટેપ તારા ટ્રેડ કર એકાદ હારે. કિની હારે ટ્રેડ કરે?
હા, આની હારે.
એને હારે ટ્રેડ કરે? એને પડખે હું ટ્રેડ કરું.
લ્યો.
આમાં લેવલ વધ્યો. આ લે, આપણે જેકેટ લેવા જોઈશે, પણ એમરલ જ ના આપણે આગળ.
હા, શું મને કે કોલસો આપો તો આપો કે.
તો કોલસો ક્યાં લેવા જઈશું આપણે? કોલસો થયા નહીં આપણે આગળ.
લ્યો.
કોલસો, આ કોલસો માંગે. હા, આને આગળ આપણે એમરલ આને વેચ દઈ બીજા વિલેજરને, એટલે આયરન વેચ દઈ અને એમરલ લઈ લી, અને પછી ઓલું લઈ લી જેકેટ.
હા
રે તું નું લેતો ઘડી વાર રે,
હમ
હું એને આને આગળ લઈ લઉં ને પછી એને આગળ લઈ ઓલું. જો આને આપી દીધું. ચમ યાર તમે આવું કરો હાવ? આમને આગળ એને ટ્રેડ કરી લઉં હું એમરલ. ક્યાં ગયો હવે? એટલે આ લેવલ વધી ગયા, ઘણા વધ્યા. હવે આમને આગળ આપણે ટ્રેડ કરી શકશું. 9 ઓલે આપે છે, એક હાટું ઓછું રહ્યું. ટ્રેડ કરી દે ને
કે
એ અહીંયા રહ્યો એને. ઓહો, આમાં તો આપણે ટ્રેડ ન કરી શકતા.
જોતો જ નહીં.
આ બધા નલ્લા એનું કઈ આપતા જ ના. આ એમરલ માગે, એમરલ વગર આપણે કઈ ન કરી શકતા. આમાં આપણે એમરલ થી અમીર થવું જોઈએ. આપણે કઈ મુરગી પીડી કા? કઈ એક એમરલ હાટું આપણે 14 મુરગી મારશું એવું ન કરાય કા? ક્યાં ગયો?
કઈ નહીં, લાકડા કાપી નાખે.
એ કઈ મુરગી મારવાના ચાહતો ને. ઓહો, આપણે કોલસા ક્યાં લેવા જઈશું? હા, તું ઓલી સ્ટીક કરીને સ્ટીક આપણે વેચી કા?
તેવા જ લાકડા કાપતા.
એવું થાય કા? તો સ્ટીક વાળો આપણે બનાવવો જોઈશે.
એ ઓલા હે તો ખરા.
ક્યાં હે?
ઓયા ગોલમ ખાવા.
ક્યાં ક્યાં? ગોલમ ફાર્મમાં જઈશું?
હા, અહીંયા થોડીક ડેગડી કરીને સડી જવાનું ઘડી.
ના, એટલે અહીંયા નથી જવું. અહીંયા આપણે બીજો મેકી દે. આપણે આવે હે નું રેજો. ટેબલ આપણે આગળ પડ્યું હતું, એક ટેબલ લગાવી દઈ. એક આ ચેસ્ટમાં મેં મૂક્યું હતું. હા, એક ચેસ્ટમાં નથી. આ રહ્યું, આ રહ્યું, જડી ગયું, જડી ગયું. અને એને લગાવી દે એટલે નોકરી કરી વારે. કઈ બાજુ અહીં મેકી દે. હાલ તું લાકડા કાપે?
હા,
હા તો કાપતો આય.
તો આપણે ને આમને વ્હાઈટ જોવી છે આ જ્યારે આપણને આપે હવે ટ્રેડ કરવા. આને આપ્યું કે નહીં? હવે એના ટ્રેડ કરવા આપે ને પછી આપણે મળી ત્યાં લગી આપણે કઈ નહીં થાય. અને આ રહ્યો આપણે સ્ટીક વાળો બની ગયો. એટલે થોડીક સ્ટીક બનાવીને એના આગળ ટ્રેડ કરી લઉં.
આ સ્ટીકો મારે ઘણી પડી.
અરે હું સ્ટીક બનાવું.
મેં બનાવી કેટલી?
બનાવી? હું તો થોડીક બનાવી લઉં, મારે જાજી નથી જરૂર.
હા.
એક જ ટ્રેડ કરવાની ખાલી એક જ તે ને 8 ની હજી થોડીક ટ્રેડ કરવી જોઈશે. સ્ટીક બનાવવાની સ્ટીક. હાલ તું આય ફટોફટ.
કયો હે સ્ટીક હા પેટી વાળો?
હા આર્યો, હું ટ્રેડ કરું એટલે નહીં આવતું હોય. હવે કઈ હું આમને કરી એકાદ જીવો હતો આમાં આપણે ટ્રેડ કરેલો. હા નથી, હા નથી, ઓલો છે અહીં ગયો. આ રહ્યો. હા તું આમ આમ જો હરખી રીત. હાલો હવે આપણને જો આયરન થી ટ્રેડ કરશે ને હેઠે આ જો લુકથી વાત કરવી હોય ને ડાયમંડ થી એમરલ આપે. હવે ફટોફટ આને આગળ હે ને એમરલ ટ્રેડ કરી અને લેવલ વધારી કાઢ માસ્ટરમાં પોગાડી આને. આ જો છેલ્લે આપણને પાટલું આપ્યું. હવે એને ખોલવા હાટુ આપણે આવું બધું લેવું જોઈશે, નબળી વસ્તુ. તો આને લેવલ થઈ ગયું એ કમ્પ્લીટ. અને હવે જો આપણને પાટલું ને ચેસ્ટ પ્લેટ જેકેટ બે આપ્યું આપણને, અનબ્રેકિંગ લાગેલી છે આમાં. તો આપણે એને આ લાવા બકેટ આપણે આગળ પડી કા. હવે એને ફટોફટ આપણે થોડીક સ્ટીક ભેરી કરીને પછી મળીએ અને થોડીક ટ્રેડ કરી લઈએ આપણે.
હા, ખબર નહીં મને.
A few moments later.
Finally મિત્રો આપણે જુઓ ઝાડવા કાપી રહે ને હવે આપણે હે ને સ્ટીક બનાવી વારી. હવે તારા ઘર કેટલાક લાકડા પડ્યા?
હા,
મારા ઘર 25 થયા.
માર પાસે દો.
તો નાખી દે, લાય પછી હું ટ્રેડ કરી આવું. નહીં હાલ હું ને ટ્રેડ કરી વાળું ને તું હે ને ત્યાં લગીને ઝાડવા ફરીને વાય ભાઈ.
હવાઈ દો.
અને હવે સ્ટીકમાં કન્વર્ટ કરી વાળું આને અને સ્ટીક બનાવી વાળું, પછી આપણે હે ને ટ્રેડ કરી વાળી. ફાઇનલી મિત્રો આપણે હે ને ઘણા બધા લાકડા કાપવા જોઈશે અને આપણે જુઓ આમાં ઘણી બધી ટ્રેડ કરી અને થોડાક એમરલ ભેરા કર્યા છે અને આપણા ભાઈબંધે થોડાક એમરલ ભેરા કર્યા છે. તો આપણે ને ઘણા બધા લાકડા કાપીને ઓલા આયરન ફાર્મમાં જઈને બધા વિલેજર રહ્યા ને એની હારે ટ્રેડ કરવી જોઈશે આપણે સ્ટીકની. તો હે ને અમે એને ફટોફટ હે ને ચેટલાય લાકડા કાપી વારી અને ટ્રેડ કરીને એમરલ ભેરા કરીને ને પછી મળી, કારણ કે આમાં હે ને ઘણો બધો વાર લાગશે, તો ટાઈમ વેસ્ટ ન થાય એના માટે આપણે હે ને ગાયે ગા ઝડપી વિડીયો થોડું કરવો. તો આને હે ને ઘડીક વાર રહેવા દે, અહીંયા મધુમક્ખીનું છત્તો હે તો ભલે રહ્યું એ ઝાડવું, આપણે બીજા બધા ઝાડવા કાપવા માંડી ફટોફટ.
2,000 years later.
Finally મિત્રો આપણે ઘણા બધા લાકડા કાપી લીધા છે. તમે જુઓ આમાં આપણે સ્ટીકમાં હોત કન્વર્ટ કરી વારશું પછી. પણ અત્યારે હે ને આપણા ભાઈબંધને આ હે ને બોનવિલ ને બધું આપી દે એટલે હે ને ફટોફટ ઓલા આપણે ઝાડવા હે ને મોટા કરી કરીને એને કાપવા માંડ્યા. અને ત્યાં લગી આપણે હે ને આયરન ફાર્મમાં જઈને ઓલા જે વિલેજર આપણે સ્ટીકુના કર્યા છે ને નોકરી આપી એની આગળ જઈને આપણે હે ને ટ્રેડ કરી આવી એમરલ. અને પછી અમે હે ને ઘણા બધા એમરલ ભેરા કરીને પછી તમને મળી, ન કે આમાં હે ને આપણે વાર ઘણી લાગી જશે. તો ચાલો હવે ને ફટોફટ હું અધર ચડીને ટ્રેડ કરી લઉં એમની હારે એટલા લાકડાની. ફાઇનલી મિત્રો આપણે જો ઘણા બધા ઝાડવા કાપીને ને એમરલ ભેરા કરી લીધા છે. ટ્રેડ કરી કરીને આપણે એને ઓલા વિલેજર સારા કામ કરી ગયા, નકે આપણે એટલા બધા વિલેજર ક્યાં ઓલા કરે હતા. હવે ને થોડાક ઝાડવા રહી ગયા વાવી દઉં એટલે પછી મોટા થાય. અને આ ઉપર રહ્યું ને આમાં સી કરીને ઝાડવા અંદર રહી જાય લાકડું, એના લીધે ન કપાતું, જાતું જ નહીં. ક્યારના અમે ધ્યાન ઓલું કરી છે અદર કાપી સડવા, પણ એકાદું ને એકાદું લાકડું રહી જાય ને એટલે આ રહ્યું ખરતું જ ન. હવે ને ફટોફટ આપણે ને આર્મર કોણ કોણ આપે એ જોઈ જોઈએ. અહીંયા આપણે ઓલા વિલેજર સારા કામ કરી ગયા કા,
હા, એ વિલેજર ઘણી ટ્રેડિંગ કરી.
એ ત્યાં સારું યાદ દેવરાયું, નકર હું તો જાત જ નહીં. તો આ રહ્યું આપણે પાટલુંગ આપે, પાટલુંગ તારા હાટું લઈ લઉં ને તો એક અને બે, બે પાટલુંગ લઈ લીધા હે.
હા,
અને હવે બીજો કયો આપે આ રહ્યું બધા તો એટલે હુઈ ગયો.
બીજો ક્યાં ખબર.
હવે સવારે જ કરવી કરવી, હુઈ જાય એકવાર, એટલે સવારમાં ટ્રેડ કરશું.
હા, હોઈ ગયો.
ને આમને ઘડીએ ઘડીએ ઊભા કરીને ટ્રેડ કરવી આપણે કરતા સવારમાં જાય ગઈ ને ટ્રેડ કરી. હવે જો ટ્રેડ કરવાની મજા આવે. આને અગર ટ્રેડ કરીને આપણે, હા, આને અગર ચેસ્ટ પ્લેટ લેવાની આપણે બે, તો આ બે ચેસ્ટ પ્લેટ લઈ લીધી. હવે બે હેલ્મેટ જોઈએ આપણે. હેલ્મેટ કોણ આપે? આર્યુ
હેલ્મેટ અહીંયા એકાદું આપતો હોય.
હેલ્મેટ આર્યુ આપે, આપે એક ને બે. હવે બૂટ કોણ આપે? બૂટ તો એક ના આપતો,
લ્યો,
તો બૂટનું શું કરશું?
બૂટનું બાકી રાખી.
બાઈક નહીં આપણે હે ને એક કામ કરી, મારે પેલા પિકેક્સ છે ને તો તારા હાટું એક પિકેક્સ લઈ લઉં, એક કવાડો લઈ લઉં, કવાડા બે લઈ લી કાં, એક મારે કવાડો કામ આવશે. કવાડા આમ થાય તૂટો આવે આપણે લાકડા કાપવામાં.
હા
મેં હમણાં બે આયરનના તોડી વૈરા. હાલે હાલ તને જો આ રહ્યો આપી દઉં, એક આ આપી દઉં ને એક આ આપી દઉં. રેડી? હવે હું ને પહેરી લઉં આ રહ્યું, થોડુંક લેગ થઈ જાય. તો આપણે આ પહેરી લઈ, એક ચેસ્ટ પ્લેટ પહેરી લઈ. હવે બૂટ એક રહ્યા આપણે, એ બૂટ હે ને અહીંથી આપણે બનાવી લઈએ. આપણે ડાયમંડ પીડ્યા હે ને, કારણ કે આ વિલેજર એક હે ને આપતા નથી આપણને. જો આપણે આ તો ભૂલી જ ગયા, આમાં આપણે પાટલુંગ ને હેલ્મેટ બે પીડ્યું હતું. ડાયમંડ ઉપાડી ગયો શું આ?
હા, જૂતા બનાવવા લાય.
લાય મને આપ, મને આપ, મને આપ,
હા લે.
લે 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 ચોર.
શું તું આમ નાખે? હા, જૂતા નાખ્યા ને. હા, તો જો આપણે આ જૂતા હોત બનાવી રહ્યા છે. તો આપણે હે ને આ વિડીયોનો ગોલ પૂરો કરી રહ્યો છે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરી વારજો. અને એ તું શું ડોકો હલાય હલાય કરે? તો હે ને ચાલો મળીશું નવા વિડીયોમાં. તમે એકવાર કોમેન્ટ કરી દીજો આપણે આગળ કેવો વિડીયો લાવવો જોઈએ. સર્વાઈવલ સિરીઝનો વિડીયો લાવવો હોય તો તમે ગાય ગા 50 સબસ્ક્રાઈબર પૂરા કરાવો એટલે તરત જ સર્વાઈવલ સિરીઝનો વિડીયો આવશે. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ગુજરાતી ભાઈઓને બાય બાય.